હાલો ગાઈસ, આજે ટીચર ડેના દિવસે બધા ટીચરોને ખૂબ ખૂબ શુભકામના. સાથે સાથે આજે અમારા બધા બાળકો સરસ મજાના તૈયાર થઈને આવી ગયા છે. તો અમારા વિડીયો, અમારા આંગણવાડીના વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમારી આ ચેનલના તમને કેવી એક્ટિવિટી ગમે છે અને કેવી એમાં શું ખામી છે એ તમે કોમેન્ટમાં જણાવજો અને ચોક્કસ ને ચોક્કસ અમારા વિડીયો જોજો. આજે કયો દિવસ છે? હે?
Teachers Day.
આજે જય મારા માટે કંઈક લાવ્યો છે. શું લાવ્યો છે જય? આજે મારા માટે કે જય છે એવું સરસ મજાનું મારા માટે ગિફ્ટ લઈને આવ્યો છે. તો thank you Jay, thank you.
Welcome, welcome, thank you.